બનાસકાંઠાના ધાનેરા તાલુકાના રવિયા ગામે આવેલા રબારી સમાજના કુલદેવી બાણ માતાના મંદિરે આજે ધાર્મિક ઉત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉજવણીમાં હજારો ભક્તોએ હાજરી આપીને ધન્યતા અનુભવી છે. રવિયા ગામે આવેલા વર્ષો જૂના બાણ માતાના મંદિરે ભાદરવા મહિનાની અગિયારસના દિવસે ધજા ચડાવવાની વર્ષો જૂની પરંપરા છે. આ પરંપરા મુજબ આજે સવારે ગામના વડીલો અને રબારી સમાજના આગેવાનોએ સાથે મળીને નિજ મંદિર ખાતે ધજા ચડાવીને ઉત્સવની ઉજવણીની શરૂઆત કરી હતી. આ ભવ્ય ઉત્સવમાં ધાનેરા સહિત આજુબાજુના ગામો, બનાસકાંઠા જિલ્લા અને અન્ય શહેરોમાંથી હજારોની સંખ્યામાં રબારી સમાજના ભક્તો પોતાના પરિવાર સાથે કુલદેવીના દર્શન કરવા ઉમટી પડ્યા હતા. રાજકીય આગેવાનો પણ આ પવિત્ર પ્રસંગના સાક્ષી બન્યા હતા.
આજે આ ભાદરવી અગિયારસના દિવસે રવિયા મુકામે બોણ માતાજીની દર વર્ષોથી લગભગ અમારી એમ ગણો કે ચાર પેઢીથી અહીંયા સિત્તેરથી એંસી વર્ષથી આ એક ધામ આપણે ચેહર માતાનું મંદિર અને બોણ માતાના મંદિરની અહીંયા માતાજીનો મોટો મેળો ભરાય છે અને ભાવિ ભક્તો વર્ષોથી જોડાયેલા બધા ભાવિ ભક્તો હાજરી આપે છે. અહીંયા પ્રસાદ હોય છે અને દર અગિયારસે માતાજીનો ભાદરવી અગિયારસના દાડે મોટી ઉજવણી ધામધૂમથી થાય છે. અને આનો માતાજીનો ઇતિહાસ એવો છે કે વિસનગર લાસડીથી જે રબારીઓ પૌવાળા જાતિના હતા એ ગાયો ચારવા માટે અહીંયા આવેલા અને એ ટાઈમે આ વખડી નીચે માતાજીનું સ્થાન હતું અને ત્યાં પછી અહીંયા રવિયાના આલ પરિવારે બધા મળી અને માતાજીનું મોટું અહીંયા ધામ બનાવ્યું છે. આજુબાજુના તમામ ગામ, ડીસા તાલુકા હોય, પાટણ હોય, બધા તાલુકાના તમામે તમામ ગામના માણસો અહીંયા માતાજીની પ્રતિષ્ઠામાં આવે છે અને માતાજીના મેળાનો લાભ લે છે.
સમગ્ર દિવસ દરમિયાન દર્શન માટે ભક્તોની લાંબી કતારો જોવા મળી હતી. દર્શન બાદ ભક્તોએ ભોજન પ્રસાદનો લાભ પણ લીધો હતો. ભક્તિ, આસ્થા અને ઉલ્લાસના આ માહોલમાં સમગ્ર રવિયા ગામ ધાર્મિક રંગે રંગાઈ ગયું હતું અને રબારી સમાજની આસ્થાના કેન્દ્ર સમાન બાણ માતાના મંદિરનો આ વાર્ષિક ઉત્સવ સમાજની સંસ્કૃતિ અને પરંપરાનું પ્રતિબિંબ પાડે છે.